અગ્રવાલ પ્રગતિ ટ્રસ્ટ દ્વારા પહેલી અને બીજી જૂનના રોજ અગ્ર એક્ઝોટિકા ડુમસ ખાતે અગ્રવાલ બિઝનેસ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવશે. આ માહિતી આપવા માટે થઈને બુધવારે ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
અગ્રવાલ પ્રગતિ ટ્રસ્ટે જણાવ્યું હતું કે ઇવેન્ટનો ઉદ્દેશ્ય નવા ઉદ્યોગ સાહસિકોને એક મંચ પર લાવવાનો છે. અગ્રવાલ બિઝનેસ કોન્ક્લેવમાં બિઝનેસ, ફ્રેન્ચાઇઝી, વિતરણ વગેરે પ્લેટફોર્મ આપવામાં આવશે. ઉપરાંત રોકાણકારોની સ્ટાર્ટઅપ મીટ, બિઝનેસ પ્રમોશન વગેરે જેવા મુદ્દાઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. અગ્રવાલ બિઝનેસ કોન્ક્લેવમાં દિલ્હી, મુંબઈ સહિત સમગ્ર ભારતમાંથી બિઝનેસ લીડર્સ આવશે. શાર્ક અમન ગુપ્તા તેમના પ્રેરક ભાષણથી ઇવેન્ટની શરૂઆત કરશે અને નવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરશે. કાર્યક્રમમાં હર્ષવર્ધન જૈન અને રમેશ અગ્રવાલ પ્રેરક વક્તા તરીકે હાજર રહેશે. બે દિવસીય કોન્ક્લેવમાં વિવિધ સત્રોમાં વિવિધ પ્રકારના સેમિનારનું આયોજન કરવામાં આવશે. પત્રકાર પરિષદમાં અગ્રવાલ પ્રગતિ ટ્રસ્ટના સીએ મહેશ મિત્તલ, રતનલાલ દારૂકા, અશોક સિંઘલ, વિશ્વનાથ સિંઘાનિયા, પવન ઝુનઝુનવાલા, અંકુર બીજાકા સહિત અનેક સભ્યો હાજર રહ્યા હતા.
अ, मेरा नाम सी ए अंकुर बिजाका है और अग्रवाल प्रगति ट्रस्ट में मैं यूथ प्रेसिडेंट हूँ।
किस तरह का ये एग्जीबिशन होने होने वाला है और कहाँ पे होने
अ, ये अग्रवाल बिजनेस कॉन्क्लेव इवेंट है, अग्रवाल प्रगति ट्रस्ट द्वारा आयोजित किया जा रहा है। एक और दो जून को अग्रवाल प्रगति ट्रस्ट के अग्र एक्सोटिका भवन पे ये होने जा रहा है।
ये कितने एग्जीबिशन है?
यहाँ पर टोटल इकसठ एग्जीबिटर्स हैं, जो अपने अलग अलग नए प्रोडक्ट्स यहाँ पर प्रदर्शित करेंगे। सबको बहुत कुछ देखने को मिलेगा कि क्या नई इंडस्ट्री सूरत में आ रही है।
इससे क्या फ़ायदा होगा?
आज के लोगों की क्या है, नए नए सोच आ रही है बिजनेस में, हम किस तरफ जाएं। सूरत शहर अभी तक सिर्फ जाना जाता था टेक्सटाइल के लिए, डायमंड के लिए। यहाँ पर लोगों को आगे पता चलेगा कि सूरत शहर और भी काफ़ी दूसरी इंडस्ट्रीज़ में भाग ले रहा है और काफ़ी आगे जा रहा है।